જય માતાજી, જય દ્વારકા દ્વારકાધીશ. સ્વાગત છે ફરીથી તમારું આજે એક અમારા નવા વિડીયોમાં. તો આજે અમે આવી ગયા છીએ સ્વામિનારાયણ મુખ્ય મંદિરે, જ્યાં તારીખ આઠ જાન્યુઆરીથી સોળ જાન્યુઆરીથી ભવ્યથી ભવ્ય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયેલો હતો. ત્યાં સ્વામિનારાયણ ભગવાનના પણ દર્શન કરાવશો, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો, આ વિડીયોમાં અમે તમને સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરાવીશું અને મંદિરની અંદર કરવામાં આવેલી કોતરણી કામ તમને આ વિડીયોના માધ્યમથી બતાવીશું. તો મિત્રો, મહુવાના આંગણે જે ભવ્યથી ભવ્ય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયેલો હતો, તો તે મહોત્સવના સંપૂર્ણ વીડિયો તમને આ ચેનલમાં જોવા મળશે. તો એકવાર ચેનલની વિઝિટ જરૂરથી કરજો અને ચેનલમાં પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ લાઇક કરવા કરવાનું ભૂલતા નહીં અને મિત્રો જોડે શેર કરજો.
ગુરુ શ્રી nityaswarupdasji સ્વામી આ મંદિરના નિર્માતા અને પ્રેરક, બરાબર? અને એ મૂળ વતન sardhar ધામ છે. અને sardhar ધામની અંદર જેવડી swaminarayan ભગવાનની મૂર્તિ પ્રસ્થાપિત કરેલી છે ને એવડી ને એવડી ભગવાન swaminarayanની મૂર્તિ આપણે મહુવા મંદિરમાં પ્રસ્થાપિત કરેલ છે. આજે લક્ષ્મીનારાયણ હરિકૃષ્ણ મહારાજ તમે જે જોઈ રહ્યા છો એકસો સત્યાવીસ વર્ષ જૂના છે.
એકસો ને
જૂના જૂના મંદિરે પ્રસ્થાપિત.
સ્વામિનારાયણનું પદરથથી પાવન થયેલું તીર્થધામ એટલે કે mahuva dham એક આ ઐતિહાસિક ભૂમિ છે. આજથી પાંચ હજાર વર્ષ પહેલા ભગવાન શ્રી કૃષ્ણના વિવાહ પણ રૂક્ષ્મણીજીના ભગવાનના પ્રસાદીનું સ્થાન પણ એક આ છે. અને આ સ્થાનમાં ભગવાન સ્વામિનારાયણના ચરણથી પાવન થયેલી બસો પચીસ વર્ષ પૂરા થાય છે. એ માટે લગભગ આ મંદિરમાં એક લાખ ઘનફૂટનું બાંધકામ છે. કદાચ તમારે આખા ભારતમાં તમે ફરો ને, there are four pilgrimage in this India. Dwarkadhish છે, જગન્નાથપુરી છે, રામેશ્વર છે અને બદ્રીનાથ છે. બધાની નકશીકામ આપણને ગમે તેવી છે. આદિ તમે પછી રાજસ્થાનમાં દેલવાડાના દેરા પણ જોવા જઈ શકો છો કે જગન્નાથપુરી, કોણાર્ક મંદિર હોય, એ બધી નકશી તમારે એક જ જગ્યાએ જોઈ તો એ આપણું મંદિર છે. તે સદગુરુ ગોપાળાનંદ સ્વામી ભગવાન સ્વામિનારાયણનો અજબ ગજબના પ્રતાપવાળો અથાગ મહિમા ગાતો બીજ મંત્ર આપીને ગયા છે. કદાચ તમે બીજ મંત્ર હું શ્રવણ કરાવીશ તમને. કૃષ્ણ ભગવાનનો બીજ મંત્ર ઓમ ક્લીમ કૃષ્ણાય નમઃ, ભગવાન રામનો ઓમ રામ રામાય નમઃ, આદિ ઘણા બધા દેવી દેવતાના બધાના બીજ મંત્ર હોય જ છે. પણ ભગવાન ભગવાન સ્વામિનારાયણનો બીજ મંત્ર આટલો બધો મોટો છે, એ જ આપણને બતાવે છે ભગવાન સ્વામિનારાયણનું સ્વરૂપ પરિપૂર્ણ. હું તમને ખાલી બીજ મંત્ર જણાવીશ. ઓમ રોમ રમ ઓમ શ્રીમ ઠમ રીમ પત્રે પત્રે દેવાનામ ઓમ ભૂતે દ્વીપે રીમ સોમ ગોમ ત્રીમ યોગ પીવાત્માનમ રામ રમ ભગવતે ગ્લામ મહાષ્ટ યોગ સિદ્ધિમ મામ પ્રદાત્રે શ્રી સહજાનંદ પરમાત્મને નમઃ. ઓમ ઠમ ભમ એમ રામ યુમ ઓમ. આ ભગવાન સ્વામિનારાયણનો બીજ મંત્ર છે. આ બીજ મંત્ર આટલો પ્રતાપી છે, કોરોના કાળમાં તમને ખબર નહીં હોય, અતિશય પેન્ડેમિક કાળ હતો, વ્યક્તિ બહાર નહોતો નીકળતો, ત્યારે વિશ્વ શાંતિ માટે અમારા ગુરુ શ્રી નિત્યસ્વરૂપ સ્વામીએ આનું આખે આખું અનુષ્ઠાન કર્યું હતું. અનુષ્ઠાન એટલા માટે કે sardharમાં મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ આવતો હતો. હવે તમને આશ્ચર્ય થશે, મહોત્સવની પહેલા પણ હતો ક્વોરન્ટાઇન સમય, એટલે કોઈ બહાર જઈ શકતું નહોતું. અને મહોત્સવ પૂરો થયા પછી પણ આ જ કન્ડિશન, ચોથી લહેર. પણ વચ્ચે ભગવાન સ્વામિનારાયણની કૃપાથી આ બીજ મંત્ર
અ, સરદારધામ સંચાલિત જેટલી પણ સંસ્થાઓ છે એની અંદર માનો કે વિદ્યાનગર હોય, ભાવનગર હોય, મહુવા હોય, બોટાદ હોય, પછી જગન્નાથપુરી, બોમ્બે, ડોંબીવલી, સુરત, એ દરેક જગ્યાએ અમે વિદ્યાર્થીઓને રાખીએ છીએ જે વિનામૂલ્યે હોય છે.
હમ.
આપણે અહીંયા મહુવાની અંદર પણ આપણે વ્યવસ્થા કરી છે, આઠ રૂમ બનાવ્યા છે, બરાબર. એટલે વિદ્યાર્થીઓ આરામથી રહી શકે. બસો થી અઢીસો વિદ્યાર્થીઓ અહીંયા વિનામૂલ્યે અભ્યાસ કરી શકશે. જે લોકો અભ્યાસમાં હોશિયાર છે, આર્થિક પરિસ્થિતિ નબળી છે, એ લોકો માટે આપણે ખાસ સુવિધાઓ ઊભી કરી છે કરી છે. અને યાત્રિકો માટે પણ બાવન રૂમ તૈયાર થયેલા છે. અને નાના મોટા પ્રસંગો હોય તો એ પ્રસંગોપાત પણ અહીંયા ફાઇવ સ્ટાર હોટલમાં ન હોય એવી સુવિધાઓ અમે અહીંયા ઉપલબ્ધ કરાવીશું.
ને આપણે અહીંયા કેટલું ગ્રેજ્યુએશન હોય તો કેટલા ટકાવારી?
એટલે અમે સિમ્પલી એવું રાખ્યું છે, સાઠ ટકા ઉપર જેને ભણતરમાં હોય અને જે લોકો ભણવામાં ખરેખર હોશિયાર છે એને વિનામૂલ્યે આપણે રહેવા જમવાની સુવિધા પૂરી
હમ, એટલે સાઠ ટકાની ઉપર હોય તો અહીંયા કોઈ પણ સાઠ ટકા તો ફરજિયાત ને વિના મૂલ્યે આપણે વિદ્યાર્થીઓને રાખશું.
ફરજિયાત છે. સાઠ ટકા ફરજિયાત વિદ્યાર્થીને રાખીએ છીએ. હા.
ને અહીંયા આપણે જે ઓલો ડ્રો આપણે કાર્યક્રમ માટે લગ્ન એવું કઈ કાર્યક્રમ કરવા માટે છે તે
હા, એના માટે આપણે એના માટે નોમિનલ ચાર્જ રાખીશું, બરાબર.
હમ તે.
બજારમાં જે ચાર્જ હાલતા હોય એને.
તો મિત્રો, આ વિડીયોના માધ્યમથી અમે તમને નૂતન સ્વામિનારાયણ મંદિરની અંદર જે ભગવાનની મૂર્તિ પધરાવવામાં આવી છે તે તમને તેના તમને દર્શન કરાવ્યા અને મંદિર વિશે થોડી ઘણી માહિતી આપી. તો વિડીયો તમને કેવો લાગે જરૂરથી કોમેન્ટ કરીને જણાવી દેજો અને ચેનલમાં પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ મિત્રો જોડે શેર કરી દેજો.